સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે આઠ બાર બે હજાર ચોવીસ ના રવિવાર, માગસર સુદ સાતમ તિથિ છે. આજની સાતમને ભાનુસપ્તમી તરીકે ઓળખવામાં આવે છે. આજે પંચક પણ છે. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે સાતમ. આ સાતમ તિથિ આજે સવારે નવ ને પિસ્તાલીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે. નવ ને પિસ્તાલીસ મિનિટ પછી જે બાળકનો જન્મ થાય એની આઠમ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે સતતારકા. આ સતતારકા નક્ષત્ર આજે સાંજે ચાર ને ચાર મિનિટે પૂર્ણ થઈ જાય છે. ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો પૂર્વ ભાદ્રપદ નક્ષત્ર ગણાશે. આ સતતારકા નક્ષત્રમાં જન્મ હોય તેની ચોક્કસ પૂજા વિધિ કરી લેવી, કારણ કે હેલ્થ રિલેટેડ પ્રોબ્લેમ ઘણા આપે છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે હર્ષણ. હર્ષણ યોગ આજે સવારે છ ને છવ્વીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો વ્રજ યોગ. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે વણિજ. વણિજ કરણ આજે સવારે નવ ને પિસ્તાલીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું વિષ્ટિકરણ ગણાશે. આ વિષ્ટિકરણની પણ પૂજા કરાવી લેવી, વારે ઘડી યમનો ભય થતો હોય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે કુંભ. કુંભ રાશિનો અક્ષર આવે છે ગ સ શ. કુંભ રાશિનો સ્વામી શનિ ગણાય છે. આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ થાય બધાની રાશિ કુંભ ગણાશે. આ કુંભ રાશિ નવ તારીખે સવારે નવ ને પંદર મિનિટે પૂર્ણ થાય છે, એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થાય બધાની રાશિ કુંભ ગણાશે. આ રાશિ, તિથિ, નક્ષત્ર, યોગ, કરણ બહુ મુખ્ય પાયા છે. આમાં જેનો પણ જન્મ હોય છે તેને પ્રમાણે એના જીવનમાં સારું ખરાબ બનતું હોય છે. એની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવામાં આવે તો જીવન સરળ બની જાય છે. આજે જે બાળક, આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, જે મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યને આજે વર્ષગાંઠ હોય યા મેરેજ એનિવર્સરી હોય, એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે એવી હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું. આજના દિવસે મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય, મારા કોઈ પણ યજમાન કોઈ જગ્યાએ ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જઈ રહ્યું છે, કોઈ પરીક્ષા આપવા માટે જઈ રહ્યું છે, કોઈ યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે, કોઈ જાન લઈને જઈ રહ્યું છે, આજે કોઈ વિદેશની યાત્રા માટે પણ જઈ રહ્યું હોય, આજે કોઈનું ઓપરેશન હોઈ શકે, કોઈની ડિલિવરી હોઈ શકે, આજે કોઈની સગાઈની પૂજા હોઈ શકે, છઠ્ઠીની પૂજા હોઈ શકે, આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા છો તો બધા જ કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય એવી હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. આજના દિવસે આજનું સુકન કરી લેજો તો આખું વર્ષ તમારું સુંદર થશે, દરેક કામમાં પણ સફળતા મળશે. આજના દિવસે આમ તો રવિવાર છે, તો કોઈ પણ કાર્ય કરવા માટે નીકળો છો તો ઘરે પિતાને વંદન કરીને નીકળવું જોઈએ. પિતા ન હોય તો પિતા સમાન વ્યક્તિને વંદન કરીને નીકળવું જોઈએ.
આજના દિવસે પિતૃના ફોટાને વંદન કરીને નીકળી શકો, ભગવાનને દેવસ્થાનમાં વંદન કરવા જોઈએ. સૂર્યનારાયણ ભગવાન આજે ખાસ પાણી ચડાવવું જોઈએ. આજે મિત્ર સાથે બહાર ફરવા જવું જોઈએ, આખા પરિવાર સાથે બહાર ફરવા જવું જોઈએ, સારી સારી વસ્તુ ખાવી જોઈએ. અને પરિવાર સાથે ફરવા જશો તો લક્ષ્મી દેવી ખૂબ પ્રસન્ન થાય છે અને લક્ષ્મીની પરમ કૃપા પ્રાપ્ત થશે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માંગો છો તો તેના માટે પણ એક ચોક્કસ શુભ સમય હોય છે, તે આપણે જોઈ લઈએ. આજે રવિવાર છે તો આજે સવારે સાડા સાત થી બપોરે બાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે કોઈ પણ કાર્ય કરવા માટે. તેમજ આજે બપોરે એક ત્રીસ થી બપોરે ત્રણ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રિનો સમય જોઈએ તો સાંજે છ થી રાત્રે સાડા દસ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે આવતીકાલે મળસ્કે એક ત્રીસ થી મળસ્કે ત્રણ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આવતીકાલે મળસ્કે સાડા ચાર થી સવારે છ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તો કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થશે. પરંતુ મિત્રો, આજના દિવસે તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો મળવાની શક્યતા અગિયાર દિવસમાં છે, બાકી બહુ શક્યતા ઓછી છે. આજના દિવસે કોઈ પણ પૂજા પાઠ, યજ્ઞ આગળ કરવા શ્રેષ્ઠ ગણાશે. આજે જે પણ કાર્ય પૂજાને લગતું કરીએ છીએ, ધર્મને લગતું કરીએ છીએ, એ સિદ્ધ થતું હોય છે. આજે તંત્રમાર્ગના લોકો જે છે એ લોકો આજે મંત્ર સિદ્ધ કરતા હોય છે. આજના દિવસે તમે જે કંઈ નિત્ય પૂજા કરતા હોય તે ચોક્કસ કરી લેવાની, કારણ કે તે પણ સિદ્ધ થઈ જાય. સિદ્ધ થવું એટલે આપણને દરેક જગ્યાએ એનો સહકાર મળતો હોય છે, દરેક જગ્યાએ આપણને માટે સફળતા પ્રાપ્ત કરાવે છે. એટલે એ મંત્ર, એ પૂજા એક જ વખત કરી લે છે તો સો ગણું ફળ પ્રાપ્ત થતું હોય છે, તો કાર્ય સિદ્ધિ થતી હોય છે. આજના દિવસે ખરીદી કરવા માટે પણ ચાલે, વેચાણ કરવા માટે પણ ચાલે. આજનો દિવસ એવો છે કે તમે કોઈ પણ નવું યંત્ર ચાલુ કરવા માંગતા હોય તો તે શ્રેષ્ઠ રહેશે. આજે પશુની ખરીદી કરવા માટે પણ ઉત્તમ દિવસ છે. આજના દિવસે દસ્તાવેજ પર સાઇન કરવા માટે મધ્યમ છે. આજના દિવસે કોઈ પણ પ્રકારના ઇન્ટરવ્યુ આપવા માટે પણ શ્રેષ્ઠ દિવસ છે. આજના દિવસે ગાડી, વાહન, સોનું, ચાંદી, હીરા, માણેક, મોતી વગેરે ખરીદવા માટે શ્રેષ્ઠ રહેશે. વસ્ત્ર પણ ખરીદી કરી શકો છો, પરંતુ વસ્ત્ર ખરીદી કરી શકાય છે પણ પહેરી ન શકાય. આજના દિવસે ખાસ તમારે એ ધ્યાન રાખવાનું છે કે તમારી સાથે કોઈ છલ કપટ ન કરી જાય, કારણ કે આજનો દિવસ એવો છે કે મોહ માયામાં ફસાઈ જવાય, એટલે સામેવાળો કંઈક પણ તમને ફસાવી શકે છે. એટલે આ વસ્તુનું ચોક્કસ ધ્યાન રાખીને લે વેચ કરજો. બહુ મોંઘી વસ્તુ ફસાઈ જવાય, લેવાઈ જાય, દેવામાં જતા રહેશે. તે સિવાય કોઈ ઓછી કિંમતની વસ્તુ વધુ કિંમતે લેવાઈ જાય એવું બધું બની શકે છે. આજે નવા વસ્ત્ર ધારણ કરવાથી શરીરમાં રિએક્શન આવી શકે છે, કોઈ પણ પ્રકારની એલર્જી, ઇન્ફેક્શન થઈ શકે છે, શરીરમાં ઝેર બની જતું હોય છે, ખાઈએ છે. આજે નવા વસ્ત્ર ધારણ કરવાથી માનસિક અજાપો રહે, કૂતરું કરડવાનો પ્રસંગ પણ બની શકે છે. આજના દિવસે આવું બધું જે ફળ છે આજે સાંજે ચાર ને ચાર મિનિટ સુધીમાં તમે જે કાર્ય કરો એનું મળે. હવે આજે સાંજે ચાર ને ચાર મિનિટથી લઈ આવતીકાલે બપોરે બે ને સત્તાવન મિનિટ સુધીમાં તમે જે કાર્ય કરો છો એનું ફળ બદલાઈ જાય. એમાં તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો અગિયાર દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા બિલકુલ ઓછી. આજે સાંજે ચાર ને ચાર મિનિટ પછી કોઈ પણ કાર્ય કરવું ઉત્તમ રહેશે. ખરીદી કરવા માટે પણ, વેચાણ કરવા માટે પણ, નવા વસ્ત્ર પણ ખરીદી કરી શકો છો. સોનું, ચાંદી, હીરા, માણેક, મોતી, ઘર, પ્રોપર્ટી, મિલકત, વાહન, કોઈ નવો વેપાર ધંધો ચાલુ કરવામાં મદદ થઈ શકે છે. આજે કરેલા કાર્યમાં સમૃદ્ધિ, સંપત્તિમાં વધારો થાય છે. આજના દિવસે ખરીદી કરેલું કાર્ય એમાં ચોક્કસ પ્રમાણે સફળતા મળતી હોય છે. આજે કોઈ પણ નવું યંત્ર પ્રથમવાર ચાલુ કરવા માટે શુભ રહેશે, ખરીદી કરવા માટે પણ શુભ રહેશે. પશુની ખરીદી કરવા માટે પણ ઉત્તમ રહેશે. આજે દેશ વિદેશ જવા માટે, ઇન્ટરવ્યુ આપવા માટે પણ શ્રેષ્ઠ છે. આજના દિવસે નવસ્ત્ર ધારણ કરશો તો મોટે ભાગે એ કપડાં ભીના થઈ જાય તમે જ્યારે પહેરો ત્યારે. ચોમાસામાં ખાસ પહેરવાના થશે અને કશે પાર્ટી પાર્ટીમાં ગયા હોય તો પાણી તમારી પર ઢોળાઈ શકે છે. આજના વસ્ત્ર તમે ધારણ કરો તો એમાં ભીના થવાનો યોગ વધારે ઉભો થાય અને પાછું વડીલો સાથે ગમે તેમ વ્યવહાર થઈ શકે છે. આજના નવા વસ્ત્ર ધારણ કરવાથી એક ફાયદો છે કે જૂના શિક્ષકોને મળવાનું થઈ શકે છે. આજે સાંજે ચાર અને ચાર મિનિટ પછી સગાઈ વગેરે કરવા માટે સારું રહેશે. આજે આવું બધું જે ફળ છે આજે સાંજે ચાર ને ચારથી લઈ આવતીકાલે બપોરે બાર બે ને સત્તાવન મિનિટ સુધીમાં મળે. આજે લગ્ન માટેની તારીખ આપેલ છે, લગ્ન માટે શુભ છે. આજે કળશ મૂકવા માટે આજે શ્રેષ્ઠ દિવસ રહેશે. નહીં, આજે કળશ નહીં મૂકી શકાય. આજે લગ્ન માટે પણ મધ્યમ દિવસ રહેશે. લગ્ન માટે બહુ યોગ્ય સમય નથી, કળશ મૂકવા માટે પણ બહુ યોગ્ય સમય નથી. રવિવાર છે એટલે ખાતમુહૂર્ત પણ નહીં થઈ શકે, વાસ્તુ પણ નહીં થઈ શકે અને લગ્નનું પણ કોઈ મુહૂર્ત નથી આપેલું. આજના દિવસે ગૃહ પ્રવેશની ના છે, સગાઈ વગેરે કરી શકાય છે. આજે કરશો આજનો સંકલ્પ, ચમચીમાં પાણી લઈ લો.
અદ્યતન માસન માસોત્તમ પરમ પવિત્ર માર્ગશીર્ષ માસે શુભે શુક્લ પક્ષે સપ્તમ્યાયામ ભાનુવાસર વિત્તાયામ. હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કંઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજા વાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું, મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે, એ લોકોએ બોલવાનું, મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે, મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે, મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણાએ જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું, સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું, અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુમમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રીનારાયણ ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.